હર્ષિલ પરમાર. શિયાળામાં કચ્છ સહિત સમગ્ર ઉત્તર ભારતમાં કોલ્ડ વેવ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ફરી વળતી હોય છે. આ વર્ષે પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે કચ્છ સહિત સમગ્ર ઉત્તર ભારત ઠંડીની અસર હેઠળ છે. નલિયામાં પારો 4 દિવસથી સિંગલ ડિજિટમાં છે. જો કે વેસ્ટર્ન. શું છે જેટ સ્ટ્રીમ? ગુજરાતી વિશ્વકોશ પ્રમાણે પૃથ્વીના મધ્યવર્તી અક્ષાંશના પ્રદેશો પર ક્ષોભમંડળની ઉપરના અને સમતાપમંડળની નીચેના અવકાશમાં પશ્ચિમથી પૂર્વમાં જતી પવનની અત્યંત વેગીલી ધારાને જેટ સ્ટ્રીમ કહેવાય છે. આ પવનધારા ધ્રુવ પ્રદેશના અધોગામી, ઊંચાઈવાળા, શીતળ વાયુના સ્થાયી ક્ષેત્ર તથા ઉષ્ણકટિબંધના ઉર્ધ્વગામી, નિમ્નદાબવાળા, તપ્તવાયુના સ્થાયી ક્ષેત્રોની વચ્ચેના પટા ઉપર વાય છે. ક્યારેક તે 320 કિમી કલાકના વેગથી વાય છે. જેટ સ્ટ્રીમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને આગળ વધારી રહી છે. સામાન્ય રીતે જેટ સ્ટ્રીમની ભારતીય ગોળાર્ધમાં ઓક્ટોબર અને નવેમ્બરમાં અસર વધારે હોય છે. જો કે હાલ 12 કિમી ઊંચાઈએથી જે ઝડપે આ હવા વહી રહી છે તેનાથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને આગળ વધવામાં મદદ મળી રહી છે. જેટ સ્ટ્રીમની હવા નીચે પશ્ચિમી વિક્ષોભ સાથે ભળતા ઠંડીનું જોર વધી રહ્યું છે. ઋષિકેશ આગરે, હવામાન નિષ્ણાંત.